ઘોઘામાંથી ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બાઇક ચાલક અને સવાર ઝડપાયા. ઘોઘા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ઘોઘા દરિયા કિનારે જૂના સર્કિટ હાઉસ રોડ પરથી શંકાસ્પદ રીતે બાઇક લઈને પસાર થતા રાકેશભાઈ નાનુભાઈ સોલંકી, ઉંમર પચીસ, રહેવાસી રોરો ફેરી રોડ, ઘોઘા અને પાછળ બેસેલ ઇસમ ધનરાજભાઈ ઉર્ફે ધનો નારણભાઈ મકવાણા, ઉંમર પચીસ, રહેવાસી જૂની તાલુકા પંચાયત પાછળ, ઘોઘા ગામવાળાને અટકાવી તપાસ કરતા તેમની પાસેથી ઇંગ્લિશ દારૂની રોયલ ચેલેન્જ ફાઇન રિઝર્વ કંપનીની બે ઇંગ્લિશ દારૂની બોટલ કિંમત રૂપિયા એક હજાર ત્રણસો બાણું અને Honda Shine bike number G J zero ચાર સી એલ છત્રીસ ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા પચીસ હજાર ગણી કુલ રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો બાણુંનો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સોની અટક કરેલ અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.